વિશે માહિતી મેળવીએ. જે જીરો અંશ છે એ એને કહેવાય વિષુવવૃત્ત. કે પૃથ્વી ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને શું કહેવાય? અક્ષાંશ વૃત્તો. અને પૃથ્વીના ગોળા ઉપર ઊભી દોરેલી કાલ્પનિક રેખાને કહેવાય રેખાંશ વૃત્ત. એની અંદર જીરો અંશ છે, જીરો અંશને એની કઈ જગ્યા કહેવાય? વિષુવવૃત્ત કહેવાય. એને કયું વૃત્ત કહેવાય? વિષુવવૃત્ત. ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશને કહેવાય કર્કવૃત્ત. એવી જ રીતે ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશને કહેવાય મકરવૃત્ત. અને નેવું અંશ છે ઉત્તર બાજુ એને કહેવાય ઉત્તર ધ્રુવ અને નેવું અંશ છે દક્ષિણ બાજુ એને કહેવાય દક્ષિણ ધ્રુવ. હવે જે જીરો છે ત્યાં સૂર્યના કિરણો સીધા પડે, એટલે કે વિશ્વ ઠંડી માપવી પડે, એને કહેવાય સમશીતોષ્ણ કટિબંધ. એનું માપ કેટલે છે? ત્રેવીસ પોઈન્ટ પાંચથી જીરોથી ત્રેવીસ પોઈન્ટ પાંચ વચ્ચે, ઓકે. અને ત્રેવીસ પોઈન્ટ પાંચથી છાસઠ પોઈન્ટ પાંચ વચ્ચે આવશે સમશીતોષ્ણ અને છાસઠ પોઈન્ટ પાંચથી નેવું અંશ વચ્ચે આવશે શીત કટિબંધ. તો પૃથ્વીના ગોળા ઉપર ઉષ્ણ કટિબંધ હોય, શીત કટિબંધ હોય અને સમશીતોષ્ણ કટિબંધ, આ ત્રણ કટિબંધો આવેલા છે.